જીવન, એની શરૂઆત કેવી રીતે થાય છે? આ એક એવો સવાલ છે જે આપણા બધાના મનમાં ક્યારેક ને ક્યારેક તો આવ્યો જ હશે. તો આજે આપણે બરાબર એ જ અદ્ભુત અને થોડી જટિલ પ્રક્રિયાને સમજવાના છીએ, માનવ પ્રજનન. ચાલો, પેઢીઓને જીવંત રાખતી આ શાનદાર સફરની શરૂઆત કરીએ.
હા, તો મૂળ સવાલ એ જ છે, આખરે માનવ જીવન શરૂ કેવી રીતે થાય છે? જુઓ, આ કોઈ સામાન્ય પ્રક્રિયા નથી, પણ કુદરતના સૌથી મોટા ચમત્કારોમાંની એક છે. કઈ રીતે બે તદ્દન અલગ પ્રજનન સિસ્ટમ્સ એક સાથે મળીને એક નવા જીવનને અસ્તિત્વમાં લાવે છે? ચાલો, આ જાદુઈ પ્રક્રિયાને નજીકથી જાણીએ. તો આ આખી વાત સમજવા માટે આપણે પાંચ મુખ્ય તબક્કાઓમાંથી પસાર થઈશું. આપણે નર અને માદા પ્રજનન તંત્રની રચનાથી શરૂ કરીશું, પછી ફલનની એક ખાસ ક્ષણને સમજીશું, ગર્ભાશયમાં થતા વિકાસ પર નજર કરીશું અને છેલ્લે એક નવા જીવનના આગમન સાથે આપણી વાત પૂરી કરીશું.
ચાલો, સૌથી પહેલા નર પ્રજનન તંત્રની વાત કરીએ. આ સિસ્ટમનું મુખ્ય કામ શું? તો કે શુક્રકોષો, એટલે કે સ્પર્મ સેલ્સ બનાવવા અને તેને તેના લક્ષ્ય સુધી પહોંચાડવા.
તો અહીં આપણે નર પ્રજનન તંત્રના મુખ્ય ભાગો જોઈ શકીએ છીએ: શુક્રપિંડ, શુક્રવાહિની અને પ્રોસ્ટેટ ગ્રંથિ. આ બધા અંગોનો પોતપોતાનો એક ખાસ રોલ છે. ચાલો, આ દરેક ભાગ શું કામ કરે છે એને જરા વિગતવાર સમજીએ.
શુક્રપિંડ આ નર પ્રજનન તંત્રનું સમજો કે પાવરહાઉસ છે. અહીં જ લાખો શુક્રકોષો બને છે. અને એક રસપ્રદ વાત એ છે કે તે શરીરની બહાર વૃષણ કોથળીમાં આવેલા હોય છે. કેમ? કારણ કે શુક્રકોષો બનાવવા માટે શરીરના સામાન્ય તાપમાન કરતાં થોડું ઓછું તાપમાન જોઈએ. કુદરતની ગોઠવણ જુઓ.
એટલે શુક્રપિંડનું કામ ડબલ છે. એક તો શુક્રકોષો બનાવવા અને બીજું ટેસ્ટોસ્ટેરોન નામનો હોર્મોન બનાવવો. આ એ જ હોર્મોન છે જે છોકરાઓમાં તરુણાવસ્થા દરમિયાન આવતા શારીરિક ફેરફારો, જેમ કે અવાજ ઘેરો થવો, એના માટે જવાબદાર છે. શુક્રકોષની આખી જર્ની પણ બહુ રસપ્રદ છે. એ શુક્રપિંડમાં બને, પછી શુક્રવાહિની મારફતે આગળ વધે. રસ્તામાં પ્રોસ્ટેટ જેવી ગ્રંથિઓમાંથી નીકળતું પ્રવાહી એમાં ભળે છે. આ પ્રવાહી એને પોષણ આપે છે અને આગળ વધવા માટે મદદ પણ કરે છે અને છેલ્લે તે મૂત્રમાર્ગ દ્વારા શરીરમાંથી બહાર નીકળે છે. ઓકે, તો હવે આપણે માદા પ્રજનન તંત્ર તરફ આગળ વધીએ. આ સિસ્ટમનું કામ માત્ર અંડકોષો બનાવવાનું જ નથી, પણ એક નવા જીવને 9 મહિના સુધી સાચવીને એને વિકસાવવાનું પણ છે. ખરેખર અદ્ભુત.
અહીં માદા પ્રજનનતંત્રના મુખ્ય અંગો સ્પષ્ટ જોઈ શકાય છે.
અંડાશય, અંડવાહિની અને ગર્ભાશય. ચાલો જોઈએ કે આ બધા ભાગો કેવી રીતે એક ટીમ તરીકે કામ કરે છે. માદા પ્રજનન તંત્રનું કેન્દ્ર છે અંડાશય, જ્યાં અંડકોષો એટલે કે એગ સેલ્સ બને છે. અને અહીં એક ખરેખર નવાઈ પમાડે એવી વાત છે. એક છોકરીના જન્મ સમયે જ તેના અંડાશયમાં હજારો અપરિપક્વ અંડકોષો હાજર હોય છે, જેમાંથી કેટલાક તરુણાવસ્થામાં પરિપક્વ થવાનું શરૂ કરે છે.
અને હવે વાત કરીએ ગર્ભાશયની. એક અદ્ભુત અંગ. તે દેખાવમાં નાસપતિ જેવું, પણ અત્યંત સ્થિતિસ્થાપક અને મજબૂત હોય છે. આ જ એ જગ્યા છે, એ પહેલું ઘર છે, જ્યાં ફલિત થયેલો અંડકોષ સ્થાપિત થઈને 9 મહિના સુધી એક સંપૂર્ણ જીવ તરીકે વિકાસ પામે છે.
દર મહિને ગર્ભાશય એક સંભવિત ગર્ભાવસ્થા માટે પોતાને તૈયાર કરે છે. એની અંદરની દિવાલ જાડી બને છે, લોહીની નળીઓથી ભરાઈ જાય છે. આ બધી તૈયારી એટલા માટે કે જો ગર્ભનું સ્થાપન થાય તો એને પોષણ અને સુરક્ષા માટે એકદમ આરામદાયક જગ્યા મળી રહે.
તો હવે આપણે એ નિર્ણાયક ક્ષણ પર આવી પહોંચ્યા છીએ જ્યાં નર અને માદા સિસ્ટમનું મિલન થાય છે, એટલે કે ફલન, જ્યાંથી જીવનની સાચી શરૂઆત થાય છે.
સંવનન પછી લાખો શુક્રકોષો એક રેસ શરૂ કરે છે, જેનું લક્ષ્ય હોય છે અંડવાહિનીમાં રહેલો અંડકોષ. પણ આ રેસમાં ફક્ત એક જ વિજેતા બને છે, જે અંડકોષ સાથે જોડાઈ જાય છે. જેવો એ જોડાઈ જાય એટલે ફલિત અંડકોષ વિભાજન પામવાનું શરૂ કરે છે અને ધીમે ધીમે ગર્ભાશય તરફ આગળ વધે છે, જ્યાં તે દિવાલમાં ચોંટી જાય છે. આ પ્રક્રિયાને ગર્ભાસ્થાપન કહેવાય છે.
એકવાર ગર્ભ ગર્ભાશયમાં સ્થાપિત થઈ જાય પછી વિકાસનો એક જાદુઈ તબક્કો શરૂ થાય છે. ચાલો જોઈએ કે કોષોનો આ નાનકડો સમૂહ કઈ રીતે એક સંપૂર્ણ માનવ બાળકમાં ફેરવાય છે. ગર્ભના વિકાસમાં સૌથી મહત્વની ભૂમિકા ભજવે છે જરાયુ, જેને આપણે અંગ્રેજીમાં પ્લેસન્ટા કહીએ છીએ. એ માતા અને બાળક વચ્ચે એક જીવંત પુલ જેવું કામ કરે છે. ગર્ભાશયની દિવાલ સાથે જોડાયેલી આ ડિસ્ક જેવી રચના જ બાળકની લાઇફલાઇન છે. વિચારો, આ એક હાઈટેક સિસ્ટમ જેવું છે. જરાયુ ખૂબ જ હોશિયારીથી માતાના શરીરમાંથી ગ્લુકોઝ અને ઓક્સિજન જેવા જરૂરી પદાર્થો લઈને ગર્ભને પહોંચાડે છે અને સાથે સાથે ગર્ભમાંથી પેદા થતો કચરો નિકાલ માટે માતાના શરીરમાં પાછો મોકલે છે.
લગભગ 9 મહિના સુધી માતાના ગર્ભાશયમાં આ અદ્ભુત વિકાસ ચાલતો રહે છે. આ સમયગાળામાં એક કોષમાંથી હાથ, પગ, ધબકતું હૃદય અને વિચારતું મગજ ધરાવતા એક સંપૂર્ણ માનવ શિશુનું નિર્માણ થાય છે. આ એક અકલ્પનીય યાત્રા છે, ખરું ને?
9 મહિનાની આતુરતાભરી રાહ પછી આખરે એક ક્ષણ આવે છે, એક નવા જીવનનું આ દુનિયામાં આગમન.
જન્મની પ્રક્રિયા ગર્ભાશયના શક્તિશાળી અને લયબદ્ધ સંકોચનથી શરૂ થાય છે. આ સંકોચન બાળકને જન્મનળી દ્વારા ધીમે ધીમે બહારની દુનિયામાં ધકેલે છે અને આ રીતે એક નવા જીવનનો પ્રારંભ થાય છે.
તો આપણે નર અને માદા પ્રજનન તંત્રથી લઈને બાળકના જન્મ સુધીની આખી સફર જોઈ. આ બધું આપણને એક મોટા સવાલ તરફ દોરી જાય છે. માનવજાતિના અસ્તિત્વને ટકાવી રાખવા માટે કુદરતે આટલી જટિલ અને આટલી સુંદર સિસ્ટમ કેમ બનાવી હશે? આ ચોક્કસપણે વિચારવા જેવો પ્રશ્ન છે.
શૈક્ષણિક તેમજ આઈસીટીને લગતા વિડીયો મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને અન્ય તમારા મિત્રોને આ રીતે શેર કરો.